તો આગામી 13મી જૂનના રોજ રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં શૈક્ષણિક કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારના આદેશ અનુસાર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી વગર તેમજ બિલ્ડિંગ યુઝિંગ પરમિશન ના હોય તેવા એકમોને સીલ કરવાની કામગીરી છેલ્લા એક સપ્તાહથી ચાલી રહી છે. જે અંતર્ગત અત્યાર સુધીમાં 100 જેટલી શાળાઓને સીલ કરવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આજરોજ રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો તેમજ સભ્યો મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો તેમજ સભ્યોનું કહેવું છે કે તક્ષશિલા કાંડ સામે આવ્યા બાદ ખાનગી શાળાઓ દ્વારા 2019ના ફાયર નોર્મ્સ પ્રમાણે ફાયર એનઓસી મેળવી લીધી છે, પરંતુ વર્ષ 2023માં નિયમોમાં કેટલાક ફેરફારો થયા છે. તેના અર્થઘટનના કારણે હાલ 100 જેટલી શાળાઓમાં સીલ કરવામાં આવી છે. ત્યારે રજૂઆત કરવા પહોંચેલા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારોને અધિકારીઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે ફાયર એનઓસી સર્ટિફિકેટ વગર તેમજ બિલ્ડિંગ યુઝિંગ પરમિશન વગર શૈક્ષણિક કાર્ય શરૂ નહીં કરી શકાય. ત્યારે સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈ દ્વારા પણ મીડિયા સાથેની વાતચીતમાં સ્પષ્ટપણે જણાવી દેવામાં આવ્યું છે કે જે કંઈ પણ કામગીરી કરવામાં આવી રહી છે તે રાજ્ય સરકારના આદેશ અનુસાર રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં કરવામાં આવી રહી છે.